સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે સત્તાવીસ ત્રણ બે હજાર પચીસ ને ગુરુવાર, ફાગણ વદ તેરસ તિથિ છે. આજે પ્રદોષ પણ છે. આજે શિવરાત્રી પણ આજે જ છે. મિત્રો, જ્યારે પણ પ્રદોષ અને શિવરાત્રી બે સાથે આવે ત્યારે એને ગંગા તિથિ કીધી છે. આ દિવસે ભગવાન શંકરની ઉપાસના આરાધના ચોવીસ કલાક કરી શકાય છે અને ખાસ કરીને સાંજે સંધ્યાકાળે ભગવાન શંકરની પૂજા કરશો તો પ્રદોષ વ્રતનું ફળ મળશે અને રાત્રિના સમય કરો છો તો શિવરાત્રિનું ફળ મળશે. આજે ઘણા પ્રદોષનો ઉપવાસ કરતા હોય છે તો એ લોકોએ આજે શિવરાત્રિ પણ કરી લેવાની, ફલાહાર કરી લો તો ડબલ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. અને આજે પાછો ગુરુવાર પણ છે અને ગુરુવારની સાથે સતતારકા નક્ષત્ર પણ શ્રેષ્ઠ છે, એ પણ વરુણદેવનું નક્ષત્ર છે. તો આ સંજોગ ઊભો થયો છે. ફાગણ મહિનો છે, ગુરુવાર છે, પ્રદોષ છે અને શિવરાત્રિ છે. બહુ શ્રેષ્ઠ દિવસ છે. આ દિવસે કરેલું કાર્ય ભાગ્યને બહુ મોટું પરિવર્તન આપે છે. આજની તેરસને શ્રી રંગ તેરસ તરીકે પણ ઓળખવામાં આવે છે, મધુકૃષ્ણ ત્રયોદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે વરુણી યોગ કહેવાય એવો આજનો દિવસ છે, કારણ કે પ્રદોષ અને શિવરાત્રિ અને ગુરુવાર બધું ભેગું થયું છે. તો આજે ભગવાન શંકરના મંદિરે પહોંચી જજો, મહાદેવની ઉપાસના આરાધના કરો. બહુ ભગવાન શંકરની કૃપા પ્રાપ્તિ થઈ જાય તો જીવન આખો બેડો પાર થઈ જતો હોય છે. તેવા ભગવાન શંકરના ચરણોમાં વંદન સાથે પ્રાર્થના. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આજે મળસ્કે એક ને ચુમ્માલીસે શરૂ થાય છે અને આજે રાત્રે અગિયાર ને પાંચ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે સતતારકા. આ સતતારકા નક્ષત્ર આજે મળસ્કે બે ને ત્રીસ મિનિટથી શરૂ થઈ આવતીકાલે મળસ્કે પાંત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સાધ્ય. સાધ્ય યોગ આજે સવારે નવ ને છવ્વીસ મિનિટે શરૂ થાય છે અને નવ ને છવ્વીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનો શુભ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે બપોરે બાર ને ઓગણત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિનો અક્ષર આવે છે ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. આ કુંભ રાશિ આજે આખો દિવસ રહેશે. આ કુંભ રાશિ અઠ્ઠાવીસ તારીખે સાંજે ચાર ને ઓગણપચાસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકનો જન્મ થશે એ બધાની રાશિ કુંભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એ સમયગાળા દરમિયાન તમારો જન્મ છે એ નક્ષત્ર, એ યોગ, એ તિથિ ગયા જન્મના કર્મ સાથે બંધાયેલું હોય છે. તે પ્રમાણે તમારા જીવનમાં સુખ દુઃખ આવતું હોય છે. તમે જો એને યોગ્ય સમયે પૂજન વિધિ કરી લો છો તો તમારું જીવન સરળ બની જતું હોય છે. તો ચોક્કસ કરી લેજો. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈની પણ વર્ષગાંઠ છે તો એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજે મારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યા છે, કોઈ વિદેશ જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈને સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યું છે, કોઈ નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, કોઈ નોકરી નવી ચાલુ કરવા જઈ રહ્યું છે, એ આજના દિવસે કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ પણ કાર્યનો આરંભ કરવા તમે જઈ રહ્યા છો, તો બધા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ આજે ઘરેથી નીકળતા પહેલાં આજનું સુકન કરીને નીકળજો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થાય. એમ તો આજે ગુરુવાર છે, તો ઘરે માતા પિતાને વંદન કરવાના. ગુરુ પ્રથમ ગુરુ માતા પિતા છે. કોઈ ગુરુ મહારાજને વંદન કરો, ન કર્યા હોય તો માતા પિતા શ્રેષ્ઠ. ઘરે દેવસ્થાનમાં પગે લાગો, ભગવાનને કહેવાનું મારા કાર્ય મારી સાથે રહેજો. આજે બ્રાહ્મણને ભોજન કરાવવાનું પણ બહુ મહત્વ છે, કારણ કે આજે પ્રદોષ પણ છે અને શિવરાત્રી પણ છે. અને આજે ખાસ કરીને ધ્યાનમાં રાખો, જ્યારે બી તમે કોઈ ઉપવાસ કરો છો તેને બીજે દિવસે અન્નદાન કરી દો. બ્રાહ્મણોને કરી શકો, ભિક્ષુકોને કરી શકો, જરૂરિયાતમંદ વ્યક્તિઓને દાન કરો. જે રીતે જે અનુકૂળતા હોય તે રીતે કરો, એનાથી ભગવાન પ્રસન્ન થાય છે. તમે જેને દાન કરશો ને તેના આશીર્વાદથી તમારું જીવન બદલાતું હોય છે. આજે આખા દિવસમાં તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તે કાર્ય માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. તે સમય જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સવારે સાડા દસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છ થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે બારથી આવતીકાલે મળસ્કે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે ત્રણથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. આમ તો આજે મળસ્કે બે ને ત્રીસથી લઈ આવતીકાલે મળસ્કે પાંત્રીસ મિનિટ સુધીમાં તમારું કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો અગિયાર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ખૂબ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવું શ્રેષ્ઠ છે, કારણ કે આજે સતતારકા નક્ષત્ર પણ છે, ગુરુવાર છે, ચૌદસ તેરસ સાથે છે. આજે તમે આજનું નક્ષત્ર જે છે એ કોઈ પણ પૂજા મંત્ર સિદ્ધ કરવા માટેનું છે. ખાસ કરીને તાંત્રિક લોકો જે હોય છે એ લોકો આ નક્ષત્રનો ઉપયોગ કરી અને મંત્રને સિદ્ધ કરે છે, કારણ કે આ દિવસે જે મંત્ર સિદ્ધ કરો એ એકદમ જલ્દીથી સિદ્ધ થઈ જાય છે. આપણે બીજી તાંત્રિક ફાંત્રિકમાં નથી પડતા, આપણે સાત્વિક કરીએ છીએ. તો તમે જે રોજ ઘરે પૂજા કરતા હોય તે આજે ચોક્કસ કરો, કારણ કે એ મંત્ર સિદ્ધ થશે. એ જ્યારે મંત્ર સિદ્ધ થાય છે ત્યારે કામ થતું હોય છે. અને નિયમ છે મંત્રાધીન દેવા, મંત્રને આધીન છે દેવતાઓ, અને દેવતાઓને મંત્ર બોલવો એટલે દેવતાઓએ આવવું પડે છે. એટલા માટે તમે મંત્રને સિદ્ધ કરશો, તમારી પૂજાને જેમ સિદ્ધ કરતા જશો તેમ તેમ તમારા જીવનમાં પ્રગતિ થતી જશે. પૈસા કે બેંક બેલેન્સ ન જુઓ, ભગવાનની પૂજા આરાધના કરવાથી પાપનો જ નાશ થતો હોય છે. પુણ્ય તો તમે લખાઈને આવેલા છો, એ પુણ્ય ભોગવવા માટે જે શ્રેષ્ઠ સમય જોઈએ ને તે મળી જતો હોય છે પૂજા કરવાથી. તો આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ છે, પરંતુ ખાસ ધ્યાન રાખવું, આજે બીજો પણ કોઈ પણ પ્રકારના મારણ તારણના પ્રયોગો પણ થતા હોય છે, એમાં પણ એ લોકોને સફળતા મળતી હોય છે. માટે તમે કોઈ વસ્તુની ખરીદી કરવા ગયા હોય, સસ્તામાં સસ્તી વસ્તુ તમને મોંઘી આપી દેશે, એવી રીતે તમે વાતમાં ભ્રમિત થઈ જશો, ભેરવાઈ જશો, કોઈની વાતમાં આવી શકો છો, કોઈને મોહિત થઈ શકો છો તમે.
માટે ધ્યાનમાં આટલું રાખવાનું છે, કોઈ પણ વેચાણ કરો કે ખરીદી કરો તો તમને નુકસાન ન થાય તેનું ધ્યાન રાખીને કાર્ય કરો. બાકી ભગવાનની પૂજા કરવા માટે તો શ્રેષ્ઠ છે. આજના દિવસે પંચક પણ છે. આજે ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ છે. આજના દિવસે કોઈપણ વસ્તુનું કાર્યનો આરંભ કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજે નવા વસ્ત્ર ભૂલમાં પણ ધારણ ન કરશો. નવા વસ્ત્ર ધારણ કરવાથી રિએક્શન આવી શકે છે, એટલે કે કોઈપણ પ્રકારની એલર્જી ઇન્ફેક્શન થઈ શકે છે. દવાનું પણ થઈ શકે, ખાવાથી પણ થઈ શકે છે, કૂતરું કરડવાનો પણ પ્રસંગ બની શકે. એટલા માટે આજે બને ત્યાં સુધી નવા વસ્ત્રનો ત્યાગ કરજો. આવું બધું જે ફળ છે એ આજે મળસ્કે બે ને ત્રીસથી લઈને આવતીકાલે મળસ્કે પાંત્રીસ મિનિટ સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર ફાલ્ગુન માસે શુભે કૃષ્ણ પક્ષે ત્રયોદશીયાયામ અંતર્ગત ચતુર્દશીયાયામ બૃહસ્પતિવાસન વિત્તાયામ. ચૌદશ આવતીકાલે સાંજે સાત વાગે પૂર્ણ થઈ જાય છે આઠ વાગ્યા સુધીમાં. એટલે રાત્રિના ભાગમાં જે ચૌદસ જોઈએ, રાત્રિના પ્રહરમાં જે ચૌદસ જોઈએ નથી, એટલા માટે આજે એક શિવરાત્રિ ગણાશે. એ જ રીતે પ્રદોષનું પણ મહત્ત્વ હોય છે. સંધ્યાકાળ પહેલાં અને સંધ્યાકાળ પછી પ્રદોષ હોવો જોઈએ. એકસો ચુમ્માલીસ મિનિટ છે ટોટલ, એ પ્રદોષ કાળની સમય છે, પણ એ સંધ્યાકાળ મધ્ય ભાગ ગણાય. એની આગળ પાછળ એટલી મિનિટો ચોસઠ ચોસઠ મિનિટો ગણવામાં આવતી હોય છે. એ રીતે પ્રદોષનું મહત્ત્વ હોય છે. એટલે પ્રદોષનું વ્રત કરતા હોય, શિવરાત્રિનું વ્રત કરતા હોય, એના માટે થઈને હું ચોખવટ કરી રહ્યો છું.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિ વાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.